નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ શહેર સહિત સમગ્ર દક્ષિણ Gujarat માં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના છીપવાડ રેલવે અંડરપાસ અને મોગરાવાડી અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડ શહેરમાં પડેલા વરસાદના કારણે છીપવાડ રેલવે અંડરપાસમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વલસાડ શહેર અને ખેરગામ રોડ ઉપર આવેલ 40થી વધુ ગામોને જોડતા છીપવાડ રેલવે અંડરપાસમાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છીપવાડ અંડરપાસમાં સ્કૂલના બાળકો ભરીને જતી રિક્ષા પણ બંધ થઈ ગઈ હતી. તે રિક્ષાને બાળકોએ ધક્કો મારીને બહાર કાઢી હતી. શહેરમાં થોડા વરસાદમાં જ છીપવાડ રેલવે અંડરપાસમાં અને મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જતા લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છીપવાડ રેલવે સ્ટેશન અંડરપાસ વરસાદી પાણી ભરાવાના કારણે વાહનોની લાંબી કતાર જોવા મળી હતી.